શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 17, શ્રદ્ધાત્રય વિભાગ યોગ, શ્લોક 5-6નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 5.
અશાસ્ત્રવિહિतं ઘોરં તપન્તે યે તપો જનાઃ દંભાહંકાર સંયુક્તાઃ કામરાગબલાન્વિતાઃ.
અર્થાત બીજા જે માણસો શાસ્ત્ર વિધિ વિનાનું માત્ર મન માન્યું ઘોર તપ આચરે છે તથા દંભ અને અહંકારથી ભરેલા તેમજ કામના અને આસક્તિ અને બળના અભિમાનથી પણ ભરેલા છે. અહીં ભગવાન કહી રહ્યા છે કે જે લોકો શાસ્ત્ર વિધિ વિનાનું તપ કરે છે અને દંભ અને અહંકારથી ભરેલા છે, એવા અભિમાની માણસો એ કામના અને આસક્તિ બળના અભિમાનથી પણ ભરેલા છે. શ્લોક 6.
કર્ષયन्तઃ શરીરસ્થં ભૂતગ્રામમચેતસઃ માં ચૈવાંતઃ શરીરસ્થં તાન વિદ્યાસુરનિશ્ચયાન.
અર્થાત જેઓ શરીર રૂપે રહેલા ભૂત સમુદાય અને અંતઃકરણમાં રહેલા મુજ પરમાત્માને પણ કૃશ કરનારા છે, એ અજ્ઞાનીઓ તો આસુરી સ્વભાવના જ. અહીં ભગવાન ભૂત સમુદાય એટલે પંચમહાભૂતો, મન, બુદ્ધિ, અહંકાર, 10 ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના 5 વિષયો, આમ 23 તત્વોના સમૂહનું નામ ભૂત સમુદાય છે. તો જે ભૂત સમુદાય છે એ અંતઃકરણમાં રહેલા પરમાત્માને પણ કૃશ કરે છે અને એ અજ્ઞાની માણસો આસુરી સ્વભાવના હોય છે. જય શ્રી કૃષ્ણ.